બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ કાંકરેજમાં લોકોના વિરોધનો તોફાન મંડાયું છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા નવો જિલ્લો વાવ થરાદ બનાવવાના નિર્ણય સામે લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. જણાવી દઉં કે કાંકરેજના મોટા ભાગના વેપારી કેન્દ્રો અને બજારો બંધ રહ્યા અને વિવિધ એસોસિએશનોએ પોતાના લેટર પેડ પર સ્પષ્ટ અભિપ્રાય દર્શાવતા રજૂઆત કરી.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે. જિલ્લાની અંદર કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો. ટૂંક જ સમયની અંદર કલેક્ટરશ્રીના આદેશ મુજબ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે બીજી તારીખ સાંજ સુધીમાં જે તે વિસ્તારને કે વ્યક્તિગત રીતે જેને કોઈ કંઈ વાધા સૂચન હોય, ડીસા પ્રાંત કચેરી રજૂઆત કરવા વિનંતી કરવામાં આવી હતી. તેના અનુસંધાને અમે આજે અમારા તાલુકા પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, અમારા જિલ્લા ડેલિગેટ બલાજી ઠાકોર, શંકરજી ઠાકોર, થરાદ નગરપાલિકાના કોર્પોરેટર ભાઈ સંજયભાઈ ચાવડા સાથે પ્રાંત અધિકારી શ્રીને કાંકરેજ તાલુકાની કુલ 89 ગ્રામ પંચાયતોમાંથી 72 ગ્રામ પંચાયતોના લેટરપેડ ઉપર વિરોધ દર્શાવતા અમે પૂરું ફાઇલ અહીંયા જમા કરાવી છે. સાથે સાથે અમારું ડૉક્ટર એસોસિએશન હોય, વકીલ એસોસિએશન હોય, વેપારી એસોસિએશન, લારી ગલ્લા એસોસિએશન, એ સિવાય પણ જે કંઈ અમારા એસોસિએશનો ચાલે છે, એસોસિએશનના પણ લેટર છે, સેવા સહકારી મંડળીઓના પણ લેટરો છે. તાલુકાની અંદર ગ્રામ પંચાયતોના જ અમે લેટર એટલા માટે લીધા છે કે ત્યાંની લોકલ ગામની અંદર બેસી અને સભા કરીને નક્કી કરે અને એ જ રીતે તમામ પંચાયતના સરપંચોએ ગામમાં બેસી સભા કરીને નક્કી કર્યું છે કે ભાઈ, અમારે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે એવી 72 પંચાયતોના લેટર પેડ સાથે અમે માન્ય પ્રાંત અધિકારીશ્રીને ફાઇલ સુપ્રત કરી છે. સાથે સાથે માન્ય પ્રાંત અધિકારીને પણ અમે વિનંતી કરી છે કે કાંકરેજ તાલુકાની લોક લાગણીને, લોક માગણીને ધ્યાનમાં રાખી કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે એવી આપ સરકારશ્રી સમક્ષ અમારા તરફી રજૂઆત કરશો એવી વિનંતી કરી.